ડીસાની ગજાનંદ સોસાયટીમાં પણ આજે વહેલી સવારથી શરૂ થયેલા વરસાદને પગલે સ્થાનિકોની હાલત કફોડી થઈ ગઈ છે. શહેરના હાઈવે વિસ્તારમાં આવેલી આ સોસાયટીના કોમન પ્લોટમાં ઢીંચણ સુધી પાણી ભરાયા હોવાનું સામે આવ્યું છે, જેને પગલે લોકોની અવરજવર પર અસર પડી છે. ગજાનંદ સોસાયટીમાં દર વર્ષે વરસાદ થતાં આ પરિસ્થિતિનું નિર્માણ સર્જાય છે અને આજે વહેલી સવારના સમયે સતત ચાર કલાક સુધી થયેલા અવિરત વરસાદને પગલે સોસાયટીમાં ઢીંચણ સમાન પાણી ભરાઈ જતા સ્થાનિકોમાં પાલિકાની બેદરકારી સામે ભારે રોષ ઉઠ્યો છે. સ્થાનિકો આ પાણી ભરાવા પાછળ સ્થાનિક નગરપાલિકાની લાપરવાહીને જવાબદાર ઠેરવી રહી છે. જો પાલિકા દ્વારા આ વિસ્તારમાં પાણીના નિકાલની યોગ્ય વ્યવસ્થા કરવામાં આવી હોત તો આ પરિસ્થિતિ સર્જાઈ ન હોત.
ગજાનંદ પાર્ક સોસાયટી. હવે વરસાદના કારણે આપણે જે પાણી ભરાય છે અહીંયા, પ્રોબ્લેમ એ છે કે લોકોને આવક જાવક માટે, સ્કૂલ માટે, કોઈને સામાન લાવવા, શાકભાજી માટે, બધી રીતે અહીંયા તકલીફ રોડની છે. એટલું રજૂઆત કરું છું નગરપાલિકાને કે આનો નિકાલ કરે, જે પણ આપણા જે સભ્ય છે વોર્ડ નંબર ત્રણના.